નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. બિગ બ્રેકિંગ ન્યૂઝ મિત્રો મળી રહ્યા છે. વન અને પર્યાવરણ વિભાગ, ગુજરાત સરકાર તરફથી વનરક્ષક વર્ગ 3ની સીધી ભરતી માટેનું જે રિઝલ્ટ હતું એ હમણાં થોડા દિવસ પહેલાં ડિક્લેર થયું છે અને એ રિઝલ્ટની અંદર ઘણા બધા ક્વેશ્ચન ઊભા થયા હતા અને રિઝલ્ટ છે ચર્ચામાં પણ રહ્યું હતું. હવે આ રીતનો બ્રેકિંગ ન્યૂઝ આપ્યા છે કે ઉપરોક્ત વિષય અનુસંધાને જણાવવાનું કે વનરક્ષકની લેખિત પરીક્ષા અંતે ક્વોલિફાયડ થયેલા ઉમેદવારો પૈકી 8 ગણા ઉમેદવારોની જ યાદી પ્રસિદ્ધ કરવામાં આવી હતી. નિયમો અનુસાર આપણને ખબર છે કે 8 ગણા ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવાની હતી અને એમને કરી પણ ખરી. હવે આ અંગે જણાવવાનું કે વિભાગ કક્ષાએથી ભૂતકાળમાં હાથ ધરવામાં આવેલ ભરતી પ્રસંગોએ થયેલ અનુભવના આધારે શારીરિક ક્ષમતા કસોટી દરમિયાન પૂરતી માત્રામાં ઉમેદવારો ઉત્તીર્ણ થઈ શકેલ નથી, પરિણામે જગ્યા ખાલી રહેવા પામેલ છે. આ સંદર્ભમાં વનરક્ષક વર્ગ 3ના ભરતી નિયમોની જોગવાઈને ધ્યાને લઈ માગણી કરેલ જગ્યાઓ સામે 25 ગણા ઉમેદવારોની યાદી આ વિભાગની જાણ હેઠળ અગ્ર મુખ્ય વનરક્ષક અને હેડ ઓફ ફોરેસ્ટ ફોર્સને પૂરી પાડવા માટે આપને વિનંતી છે. ઉક્ત 25 ગણા ઉમેદવારોની યાદી આપ્યા બાદ વધુ 25 ગણા ઉમેદવારોની યાદી તૈયાર કરી રાખવા પણ આપને વિનંતી છે. તો 8 ગણા જે ઉમેદવારો બોલાવેલા છે એની જગ્યાએ હવે 25 ગણા ઉમેદવારોનું છે એ લિસ્ટ વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. આ ઉપરાંત પણ અહીં સૂચના આપી છે કે ઉક્ત 25 ગણા ઉમેદવારોની યાદી આપ્યા બાદ પણ વધુ 25 ગણા ઉમેદવારોની યાદી તૈયાર રાખવા વિનંતી છે. તો આ રીતના અગત્યના સમાચાર આવે છે કે વનરક્ષક વર્ગ 3ની ભરતીની અંદર 8 ગણા નહીં પરંતુ 25 ગણા ઉમેદવારોની લિસ્ટ તૈયાર કરવામાં આવશે અને થોડા જ સમયમાં, ટૂંક સમયમાં એનું જે છે એ લિસ્ટ વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. આવા જ વિડીયો જોવા માટે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને અન્ય તમામ મિત્રો સુધી આ સમાચારને અવશ્ય પહોંચાડશો.